તો મજામાં ને? જો આજે ઘરેથી બ્લોગ ચાલુ કર્યો છે. જો આજે તમને લીંબુડીમાંથી લીંબુ કેટલા ઉતરે એ તમને દેખાડું છું. જુઓ, જો આ વરસાદ આવી ગયો એટલે લીંબુ બધા પાકી ગયા છે. જો આ બધા દેખાય છે. જુઓ કેટલા લીંબુ છે. જો હજી ઉતારે એટલા તો જોઈ લો, આટલા લીંબુ ઉતરી ગયા છે. હજી તો છે જ. જો આ લીંબુડીમાંથી, જો આ અમારી ઘરે છે લીંબુડી. જો આટલા ઉતરે. આની પાસે શીકુડી છે. જો શીકુ બગડી જાય છે. શીકુ તો ઘણા એવા છે, પણ વરસાદમાં બગડી ગયા છે. જો બપોર પહેલાં કપામાં હાથી હાંકી નાખ્યું. હવે બપોર પછી લગભગ ચારક વાગે હવે આ માંડવીમાં થોડીક જો આટલું હાંકી નાખ્યું છે. આ સાઈડનું બધું હાંકી નાખ્યું છે એટલું. હવે આ બાકી છે એટલું બધું. આ કાલ બપોરે લગભગ પૂરું થઈ જાય. અને આ કપ્પામાં જો અહીંયા હાંકી નાખ્યું છે, બપોર પહેલાં હાંકી નાખ્યું હતું. અત્યારે અહીંયા બે કલાકમાં એટલું હાંક્યું છે. જો માંડવી છે. રાખું છું. આ બગલાભાઈ મારું ધ્યાન રાખે છે. વાહ વાહ આવે છે, રેડી હાકે છે ને એમ જોવે. જુઓ જુઓ બેઠા છીએ અમે. પાણી કાઢ નાખાય એવો વરસાદ આવે. જોઈ લ્યો. જો વરસાદ બંધ થઈ ગયો છે. જો પાણી કાઢ નાખે આડા ધીટ. જો જો વરસાદ ગાજે છે. જો પાણી ભરાઈ ગયા ખેતર. હવે અહીંયા સહેલું છે, એમાં પાણી આવી ગયું છે એટલે ગાડી લઈને નહીં જવાય, કેમ કે જ્યાં સુધી પાણી નહીં ઉતરે ત્યાં સુધી ઊભું રહેવું પડશે. એટલે હવે હાલીને જાય છે. જુઓ, આગળ તમને પાણી દેખાડું, અહીંયા સેલામાં એવું ઈ આ બધું પાણી ત્યાં જ જાય છે. જો હજી હજી વરસાદ ચાલુ જ છે. જો આ અમારે વાડી આવવાનો માર્ગ છે. જુઓ કેટલું પાણી આવે છે. આ એક નાનું જે ઓકળું છે, હજી આગળ નદી છે એ મોટી. જો ઘડીકમાં પાણી પાણી પી દીધું. છેલ્લું આવી ગયું છે અહીંયા. જો અત્યારે ચિપ્સનો પ્રોગ્રામ છે.
સાકુ દે. જો સામે પડ્યું છે ન્યા જા જા ઊભા.
ચાકુ હોય ને તો એ ઓલી આપણે અડાળી રે ને એમાં ચાકુ છે લેતે.
ચિપ્સ અમારા મેરમભાઈ.
તડાળ ને ન્યા સાકુ છે.
કેમ લાઇટ બંધ કરી અહીંયા?
ઉપર જીવડા આમાં ખરે નહીં ને.
એ હતો પણ મેરમભાઈ આઈસ્ક્રીમ કાઢે છે. કાજુ કેવું?
અંજીર.
કાજુ અંજીર. જો એક બાજુ ઠંડુ વાતાવરણ, છાંટા ચાલુ છે અને આ બાજુ આઈસ્ક્રીમ ચાલુ. જો કાજુ અંજીર, એક નંબર આઈસ્ક્રીમ. એકવાર જો તમે મુલાકાત લેશો, ખાશો એટલે તમે બીજી વાર દોડીને આવશો. લઈ લીધો ને બે ત્રણ વાર. ચિપ્સ વાળા ચિપ્સ ચિપ્સ બનાવવા અને આઈસ્ક્રીમ. જુઓ
અહીં આપણો કેવો
મેરામભાઈ બાંભવા, નકલંગ કોઠી આઈસ્ક્રીમ. જો સ્પેશિયલ.
કેટલા તો તમે લાંબી ના થઈ જાય. હે
જો ચિપ્સમાં ભીખો મસાલો નાખે છે હવે.
લીંબુ લેતા દૂધ બસ ને બનાવું થોડું મેગી લે. સ્વાદ આવે.
અરે ઈ લાટ છે. લીંબુ લાય.
હવે ભીખો
અડધું ફાટું પેલા નાખી અને એમાં અડધું ફાટું નાખજે, આખું ન ખાવું.
લીંબુની સર્વિસ.
અને જીવડું ગીત
કાંઈ તમ તારે અમે એક ડીશ ખાવું રોજ.
લે આને ખાલી. ગીત મેં કીધું.
હમ
પણ એને હસો બહુ રે એ તો ભૂંગળા બટેટા ખાવી તો ખાલી
કેનો?
જો બસ
બટાટા ધુમ્મા મારી દેવા એટલે થઈ જાય. બટાટા પીડા.
હાલો ચીપ ખાવા.
એક મિનિટ, લઉં લઉં. સોસ નાખે છે વ્હાઈટ ક્રીમ. બોલ હવે હું
ખાવા.
પૂરું થઈ
કેવી બની છે કે
ચીપ મસ્તની બની છે.
ખાવી છે.
એમ? સાહેબ ભીખાને એકને દેજે
હે?
ભીખાને જ વગર કીધે હતી.
લોટ વગર પોષી થાય, મજા આવી.
તો.
ઓછી થાય એમાં ના.